મિત્રો, ચૈતર માસ તો શરૂ થઈ ગયો છે અને આપણે લીમડાના પાન અને તેનો મોર પીવાથી આખું વરસ આપણે બીમાર પણ નથી પડતા અને તેનો રસ પીવાથી તો બિલકુલ બીમાર નથી પડતા અને તાવ તાવ પણ નથી આવતો. તો આપણે અમે જે છે લીમડાની ડાળી તોડવા મોરવાળી, તો ચલો તમને બતાવીએ. તો ચાલો જુઓ, લીમડે તો આવી ગયા છે, સરસ મજાના મોર છે અને લીમડો પણ છે જે અમારા ફાર્મમાં છે. તો જો કૃષ્ણા પપ્પાનું ઉપર ચઢાઈ એવું. તો જો જયમીના પપ્પા તો લીમડા પર ચડે છે અને સરસ મજાના લીમડાના પાન અને મોર પણ છે. જો તો ઉપર ચડવા ચડ્યા છે નહીં?
ફાઇનલી આપણે લીમડાના પાન મોળવાળા તોડી લીધા છે. તો ચલો વિડીયોમાં બન્યા રહો.
હા, તો જો કૃષ્ણા પપ્પા તો તોડીને આવી ગયા છે.
સરસ મને ફૂલ. તો ચલો આપણે એને ધોઈ નાખીએ ચોખ્ખા પાણી.
તો ચાલો મિત્રો, જો આપણે તો લીમડો લઈને આવી ગયા છે અને એને ચોખ્ખા પાણીએ ધોઈ લઈએ. તો જો ચકલી ચાલુ કરીએ. તો ચલો, ઝાડ ઉપર તો ધૂળ ઉડતી હોય એટલે આપણે લીમડો ધોવો જ પડે, દળ બહુ ને એટલે ઉપર. ચાલો આપણે તો લીમડો તો ધોઈ કાઢ્યો છે. હવે એને જઈને આપણે મિક્સરમાં કે ખોયણીમાં ગમે તો ચાલો મિક્સરમાં આપણે એને ગ્રાઇન્ડર કરી લઈએ. આપણી પાસે મિક્સર પણ છે અને મિક્સર ના હોય તો તમે ખાયણીમાં પણ વાટી શકી છો વાટી શકો. આપણે મિક્સરનું જાર તો લઈ લીધું છે અને એમાં નાખીશું લીમડાના પાન અને સરસ મજાના મોર જુઓ. અને પછી આપણે મિક્સરમાં કચરી કાઢીએ. જો આ સરસ મજાના ફૂલ એ પણ આપણે અંદર નાખી દઈએ મિક્સરમાં. તો જો આપણે બહુ નથી લેવાના, ડાળી બહુ તોડી લાયા છે એટલે. તો ચલો એમાં થોડું પાણી રેડી દઈએ, બહુ નહીં થોડુંક જ. ચલો આપણે ગ્રાઇન્ડર કરી દઈએ મિક્સરમાં. ચાલો મિત્રો, આપણે તો જ્યુસ કાઢી લીધું છે અને ચલો એને ગાળી લઈએ. જો સરસ મજાનું. તો ફાઇનલી આપણો રસ તૈયાર થઈ ગયો છે. તો જો આપણે ટેસ્ટ મારી લઈએ થોડો. ફાઇનલી જો આપણો રસ તૈયાર થઈ ગયો છે, તો ચલો આપણે એને પી લઈએ થોડો. હમ તો થોડો કડવો તો લાગે છે પણ પીવો જરૂરી છે. તો મિત્રો ચૈતર માસ ચૈતર માસમાં આ રસ એકવાર જરૂર પીજો અને આખું વર્ષ બીમાર પણ નહીં પડો. તો અમારી વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.